હેલો એવરીવન, આજે આપણે gujarati 12th સ્ટાન્ડર્ડનું પ્રશ્ન ક્રમાંક 46 ને 47મો છે, જેનું ગુણ 1 છે અને જેનું નામ છે સેવન્થ ટોપિક નિપાત. વિદ્યાર્થી મિત્રો, તમે નિપાત કોને કહેવાય તે વિશે જાણતા હશો. આ સાથે આપેલી નિપાતની સમજૂતી સાથે આ પ્રકરણ પણ પાક્કું કરી લેશો. નિપાત કોને કહેવાય, નિપાત એટલે શું, એવા પ્રશ્નો આપણને થતા હોય છે. વગેરે જેમાં નિપાત અંગે જે ચર્ચા કરે છે તે તમે વર્ગમાં સમજી લીધી હશે. નિપાત કોને કહેવાય? જો અહીં પૂછે અહીંયા, વાક્યમાં જુદા જુદા પ્રકારના પદો એટલે કે સંજ્ઞા, સર્વનામ, વિશેષણ, ક્રિયા વિશેષણ, કૃદંત, ક્રિયાપદ વગેરેની સાથે કે તેની આગળ પાછળ જોડાઈને કંઈક વિશેષ અર્થ કે ભારનો બોધ સૂચવે તે પદને નિપાત કહેવાય છે. જો જ, યે, સુદ્ધા, પણ, તો, ફક્ત, માત્ર, કેવળ, હોં, તદ્દન, સાવ, છેક, જી, ને, ખરો, ખરી, ખરું, રે વગેરે નિપાત કહેવામાં આવે છે. બરાબર છે? જુઓ, આ બધા નિપાતો વાક્યમાં વિનંતી, આગ્રહ, ખાતરી, આદર, વિવેક, અનુમતિ જેવા ભાવો કે અર્થનું ઉમેરણ કરતા હોય છે. જો એક્ઝામ્પલ્સ આપ્યા છે, ઘાટા થયેલા છે તે નિપાત છે. તું પ્રવાસે જઈશ જ. જુઓ, અહીંયા જ છે તે ઘાટો છે, મતલબ કે જઈશ જ ભાર મૂકવામાં આવ્યો છે. મારોય જીવ બળે છે, મારો જીવ બળે છે નહીં, મારોય, ય જે મૂક્યો છે તે નિપાત છે. ગાંધીજી તો બસ ગાંધીજી તો ભાર સૂચવે છે, અન્યની અપેક્ષા નહીં. સંજ્ઞા જોડો વગેરે. જુઓ, તેણે મારી સામે જોયું સુદ્ધા નહીં. જોયું નહીં ખાલી નથી મૂક્યું, સુદ્ધા નહીં વચ્ચે મૂક્યું છે. બીજાની જેમ મારા તરફ પણ કંઈ ક્રિયાપદ જોડે. ઓકે, તો આવી રીતના જુઓ તમે એક્ઝામ્પલ્સ આપેલા છે, ઘાટા કરેલા શબ્દો છે તે નિપાત સૂચવે છે. ઓકે, નેક્સ્ટ વિડીયોમાં આપણે આગળનું નિપાતની આગળની માહિતી, મતલબ વધારે એક્સરસાઇઝ કરીશું અને આગળ શું કહેવા માંગે છે તે જોઈશું. Thank you.